આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ.
સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વના સમાચારો પર. વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ અંતર્ગત ગાંધીધામ ખાતે યોજાયો કચ્છનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં કુલ 334 એમએસએમઈ એકમો સાથે 8,500 કરોડ રૂપિયાના એમઓયુ થયા સાઇન. વન કવર વધારવા રાજ્યની 185 નદીઓના કાંઠે વન વિભાગ દ્વારા હાથ ધરાશે વૃક્ષ ઉછેર ઝુંબેશ. 4 જાન્યુઆરીએ ઉજવાયો વિશ્વ બ્રેલ દિવસ. જિલ્લામાં ચાલુ સિઝનમાં અત્યાર સુધી વિવિધ પાકોનું 1,60,000 હેક્ટર જેટલું થયું વાવેતર. અને સાંભળીશું આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાથે વાતચીત. વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ અંતર્ગત રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાની ઉપસ્થિતિમાં ગાંધીધામ ખાતે કચ્છનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કુલ 334 એમએસએમઈ એકમો સાથે 8,500 કરોડ રૂપિયાના એમઓયુ સાઇન થયા હતા. આ પ્રસંગે શ્રી મોઢવાડિયાએ આ મુજબ જણાવ્યું હતું.
આજે ગાંધીધામ ખાતે ડિસ્ટ્રિક્ટ લેવલ વાઇબ્રન્ટ સમિટનો કાર્યક્રમ હતો અને એમાં તમામ સ્ટેક હોલ્ડરે ભાગ લીધો અને 450 કરોડની આસપાસના એમઓયુ પણ સાઇન થયા. એ ઉપરાંત જે અહીંયાના ઉત્પાદકો છે, મેન્યુફેક્ચરર્સ છે, એમણે પ્રદર્શન પણ અહીંયા ખૂબ સારું યોજ્યું છે. કચ્છ એવી ભૂમિ છે કે જે હંમેશા પડકારોને ઝીલે છે. ભૂતકાળની અંદર દાયકાઓ અને સદીઓ સુધી એણે કુદરતી આફતોના, એ વાવાઝોડું હોય, ભૂકંપ હોય કે પછી દુષ્કાળ હોય, એમણે જોયા છે અને આ પડકારો સ્વીકાર્યા છે. પરંતુ 2001 પછી જે પરિવર્તનો, રાજકીય પરિવર્તનો આવ્યા અને વર્તમાન યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને કચ્છને એ પડકારોની ભૂમિની તરીકેના જે સ્વીકારીને અહીંયા એને તકમાં પરિવર્તન કરવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. વર્તમાન ભૂપેન્દ્રભાઈની સરકાર એને આગળ વધારી રહી છે. એને કારણે કચ્છના જે બંદરો છે એના ઉપર 40% જેટલો કાર્ગો, આજે દેશનો 40% જેટલો કાર્ગો હેન્ડલ થાય છે અને કચ્છ રિન્યુએબલ એનર્જીનું હબ બની ચૂક્યું છે. 30 ગીગાવોટ પાવર અહીંયાના રિન્યુએબલ એનર્જી સેક્ટરમાંથી ઊભો થવાનો છે અને એનું કામ ચાલી રહ્યું છે. એ ઉપરાંત કચ્છની અંદર ખેતી હોય, પશુપાલન હોય, ગૃહ ઉદ્યોગ હોય, એની બધી જ તકો અહીંયા પડેલી છે. વિશાળ ભૂમિ છે, મિનરલ છે, દરિયા કિનારો છે, પવન છે, સૂર્ય ઉર્જા છે. આ બધાનો ઉપયોગ કરીને કચ્છમાં જે અગાઉ માઇગ્રેશન થતું હતું એની જગ્યાએ અત્યારે રિવર્સ માઇગ્રેશન શરૂ થયું છે.
અને વર્તમાન ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે, કચ્છને જે નરેન્દ્રભાઈએ શરૂઆત કરી હતી એને આગળ લઈ જવાનું કામ એ કરી રહી છે. ત્યારે કચ્છની અંદર આજે તમામ ક્ષેત્રના ઉદ્યોગો આવી રહ્યા છે. ખૂબ આનંદની વાત છે અને હજારો લોકોને રોજગારી પણ મળી રહી છે.
દીનદયાળ પોર્ટ ઓથોરિટીના ચેરમેન સુશીલ કુમાર સિંહે પણ વધુ વિગતો આપી હતી.
आज यहाँ गांधीधाम में वाइब्रेंट कच्छ का एक इवेंट कॉन्फ्रेंस ऑर्गेनाइज हुआ है। उसमें कांडला पोर्ट ने भी भाग लिया है और जैसा कि आपको ज्ञात होगा कि माननीय प्रधानमंत्री जी का जो विजन है विकसित भारत 2047, उसमें कच्छ और गुजरात एक बड़ा रोल प्ले करेंगे, कंट्रीब्यूशन इनका बड़ा होगा। कच्छ में पोर्ट्स एंड मैरीटाइम सेक्टर का भी एक बड़ा कंट्रीब्यूशन होगा और कांडला पोर्ट उसमें दो सेक्टर्स में लीड कर रहा है, एक जो ग्रीन हाइड्रोजन सेक्टर है और एक शिप बिल्डिंग सेक्टर है। ग्रीन हाइड्रोजन सेक्टर में कांडला पोर्ट को भारत सरकार ने ग्रीन हाइड्रोजन हब डिक्लेयर किया हुआ है। उसके तहत हम लोग बहुत से प्रोजेक्ट्स यहाँ कर रहे हैं, जिसमें 2 लाख करोड़ तक का, 1.5 से 2 लाख करोड़ तक का इन्वेस्टमेंट आएगा और करीब 1.5 लाख इसमें जॉब्स क्रिएट होंगे, डायरेक्ट और इनडायरेक्ट मिला करके।
રાજ્યમાં વન કવચ વધારવા માટે રાજ્ય સરકારે લીધેલા એક મહત્વપૂર્ણ નિર્ણય અંતર્ગત રાજ્યની 185 નદીઓના કાંઠે વન વિભાગ દ્વારા વૃક્ષ ઉછેર ઝુંબેશ હાથ ધરાશે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
વાયુ પ્રદૂષણ અને ક્લાઇમેટ ચેન્જ સામે લડવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકારે રાજ્યના ગ્રીન કવરમાં વધારો કરવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. વર્ષ 2023ના રિપોર્ટ મુજબ રાજ્યનું વન કવર 11.3% છે, જેને વધારવા માટે હવે રાજ્યની 185 નદીઓના બંને કાંઠે વન વિભાગ દ્વારા વૃક્ષ ઉછેર ઝુંબેશ હાથ ધરવામાં આવશે. આ અભિયાનમાં ભૌગોલિક રીતે મહત્વના એવા કચ્છ જિલ્લા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. રાજ્યની 185 નદીઓ પૈકી સૌથી વધુ 97 નદીઓ એકલા કચ્છ વિસ્તારની છે, જ્યારે સૌરાષ્ટ્રની 71 અને તળ ગુજરાતની 17 નદીઓનો આ પ્રોજેક્ટમાં સમાવેશ થાય છે. કચ્છ જેવા અર્ધશુષ્ક વિસ્તારમાં નદી કિનારે વનીકરણ થવાથી જમીનનું ધોવાણ અટકશે અને ભૂગર્ભ જળ સ્તર ઊંચા આવશે, જે રણ વિસ્તારના પર્યાવરણ માટે આશીર્વાદરૂપ સાબિત થશે. પ્રોજેક્ટના અમલીકરણ અંગે વનમંત્રી અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે આ કામગીરી માટે સૌપ્રથમ જીઆઈએસ મેપિંગ અને જમીનનું સીમાંકન કરી કાર્યક્ષેત્ર ચોક્કસ કરવામાં આવશે. આ જમીનનો ઉપયોગ માત્ર ગ્રીન કવર વધારવા માટે જ કરી શકાશે અને તેના પર કોઈ પણ પ્રકારની વાણિજ્યિક કે નફાકારક પ્રવૃત્તિ પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે. વન વિભાગ સુનિશ્ચિત કરશે કે આ જમીન અન્ય કોઈ હેતુ માટે વપરાય નહીં અને જો કોઈ દબાણ હશે તો તેને પણ દૂર કરવામાં આવશે. વન રાજ્યમંત્રી પ્રવીણ માણીએ ઉમેર્યું કે વન વિસ્તારની નદીઓનું વ્યવસ્થાપન ક્ષેત્રીય વન વિભાગ કરશે, જ્યારે વન વિસ્તારની બહારની નદીઓ માટે સામાજિક વનીકરણ વિભાગ અને જિલ્લા કલેક્ટર કચેરી સંકલન કરશે. એક પેડ માં કે નામ અભિયાનમાં દેશમાં બીજા ક્રમે રહેલું ગુજરાત આ નવીન રિવરાઇન ફોરેસ્ટ મેનેજમેન્ટ દ્વારા ઓક્સિજનના પ્રમાણમાં વધારો અને કાર્બન ફૂટપ્રિન્ટમાં ઘટાડો કરવા કટિબદ્ધ છે. સમાચાર દર્પણ માટે પરેશ મારુ, આકાશવાણી ભુજ.
4 જાન્યુઆરીએ વિશ્વ બ્રેલ દિવસ ઉજવવામાં આવ્યો. નવચેતન અંધજન મંડળ માધાપર ખાતે જ્ઞાનજ્યોત બ્રેલ લાઇબ્રેરી આવેલી છે, જેણે લુઈ બ્રેલના વિચારોને વ્યવહારિક સ્વરૂપ આપીને છેલ્લા 4.5 દાયકાથી વધુ સમયથી પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનોના જીવનમાં જ્ઞાનનો દીવો પ્રગટાવી રાખ્યો છે. નવચેતન અંધજન મંડળના સચિવ અને સ્પેશિયલ એજ્યુકેટર હિમાંશુ સોમપુરાએ આ અંગે વધુ માહિતી આપી હતી.
જ્ઞાનજ્યોત બ્રેલ પુસ્તકાલયની વાત કરીએ તો આ પુસ્તકાલય હવે ફક્ત દ્રષ્ટિ દિવ્યાંગ લોકો માટેનું જ પુસ્તકાલય નથી. અહીં તમામ પ્રકારની પ્રિન્ટ ડિસેબલ, એટલે કે એવા વ્યક્તિઓ જે સામાન્ય છાપકામના પુસ્તકો, અખબારો, સામાયિકો વાંચી શકતા નથી, તેવા તમામ લોકો માટે આપણે અહીં પુસ્તકો અને વાંચન સામગ્રી ઉપલબ્ધ કરાવીએ છીએ. તો કેવી રીતે કરાવીએ છીએ? તો આપણે એક્સેસેબલ ઈપબના માધ્યમથી, એટલે કે એવું ફોર્મેટ જે તમારા સ્માર્ટફોન, સ્માર્ટ ટીવી, કમ્પ્યુટર ઉપર તમે ઈચ્છો તે પ્રકારના ફોન્ટ રાખી, તમે ઈચ્છો એ પ્રકારનું બેકગ્રાઉન્ડ રાખી અને તમે ઈચ્છો એ પ્રકારનું સ્પેસિંગ રાખી અને વાંચી શકો છો. વધુમાં તમે ટેક્સ્ટ ટુ સ્પીચનો ઉપયોગ કરી અને આ પુસ્તકને સાંભળી પણ શકો છો. આ ઉપરાંત આ જ પ્રકારના પુસ્તકને તમે રિફ્રેશેબલ બ્રેલ ડિસ્પ્લે અથવા એમ્બોઝર, જે બ્રેલ પ્રિન્ટર આવે છે, એની મદદથી તેને સીધી પ્રિન્ટ કાઢી અને વાંચી શકો છો. આપણે આ રીતે પુસ્તકો ઉપલબ્ધ કરાવીએ છીએ. જે લોકોની ગરદન પણ સીધી નથી રહેતી, જેમની આંગળીઓ નથી, માટે તેઓ પાના ફેરવી શકતા નથી, તેવા લોકો પણ આ પ્રકારના પુસ્તકો સરળતાથી વાંચી સાંભળી શકે છે. આ પુસ્તક માત્ર કચ્છના લોકો જ વાપરે છે તેવું નથી. સમગ્ર ગુજરાતના, ભારતના અને વિશ્વમાં ખૂણે ખૂણે વસતા ગુજરાતી ભાષા જાણતા લોકો પણ આ પુસ્તકો આપણી પાસેથી મંગાવે છે. કારણ કે આ ડિજિટલ ફોર્મેટમાં હોય છે, એટલે એને એક જગ્યાએથી બીજી જગ્યાએ મેલના માધ્યમથી, ગૂગલ ડ્રાઈવના માધ્યમથી અને અન્ય રીતે પહોંચાડવા સરળ બની જાય છે અને એ રીતે આપણે વિશ્વના કોઈ પણ ખૂણામાં આ પુસ્તકો સરળતાથી પહોંચાડી શકીએ છીએ.
જિલ્લામાં ચાલુ સિઝનમાં અત્યાર સુધી વિવિધ પાકોનું 1,60,000 હેક્ટર જેટલું વાવેતર થયું છે. જિલ્લા ખેતીવાડી અધિકારી કિરણસિંહ વાઘેલાના જણાવ્યા મુજબ છેલ્લા 3 વર્ષની સરખામણીએ આ વખતે વાવેતર વધારો નોંધાયો છે.
છેલ્લા 3 વર્ષની તુલના કરીએ તો આપણે 1,50,000 હેક્ટરની આજુબાજુ વાવેતર થતું હોય છે, પણ આજના આ વખતમાં મને લાગે છે કે હજી થોડું વધારે વાવેતર થશે. કચ્છ જિલ્લામાં સૌથી વધારે જીરું પાકનું વાવેતર થયેલું છે 55,182 હેક્ટરમાં, જેમાં રાપર અને ભચાઉ તાલુકામાં સૌથી વધારે વાવેતર થયેલું છે. ઘઉં છે કે 33-31 હજાર હેક્ટરમાં વાવેતર થયેલું છે. રાઈનું 31,940 હેક્ટરમાં વાવેતર થયેલું છે. ઘઉંની અંદર રાપર તાલુકો પણ મોખરે છે, એમાં 7,715 હેક્ટરમાં વાવેતર થયેલું છે. રવિ પાકમાં મુખ્ય પાકોની સાથે સાથે બીજા પણ ઘણા પાકો છે કે ધાણા છે, ડુંગળી છે, શાકભાજી છે, વરિયાળી છે. વરિયાળી પણ આપણે 5,000 હેક્ટરમાં વાવેતર થતું હોય છે. આમ આજની તારીખમાં કચ્છ જિલ્લાની અંદર 1,59,000 હેક્ટરમાં વાવેતર થયેલું છે. અત્યારે આપણે ખાસ વાવેતરને સિઝન ચાલી રહી છે, પણ ખાસ એક જીરુની અંદર પણ ધ્યાનમાં રાખવાની હોય છે કે ભાઈ, જ્યારે પણ થોડું ઝાકળ પડતું હોય તો આપણે જે તે કલ્ચરલ પ્રેક્ટિસ મુજબ જે આપણે ટ્રીટમેન્ટ કરવાની હોય એ ખાસ કરાવવા અનુરોધ છે આપણે.
શ્રોતા મિત્રો, હવે વીતેલા સપ્તાહના કચ્છના અન્ય મહત્વના સમાચારો પર એક નજર કરીએ. પ્રસ્તુત કરી રહ્યા છે કલ્પના શાહ.
ઈસુના નવા વર્ષ 2026ની જગતભરમાં ઉમંગભેર ઉજવણી સાથે કચ્છમાં પણ ફટાકડા અને આતશબાજી સાથે નવા વર્ષને વધાવાયું. વિશ્વવિખ્યાત ધોરડોના સફેદ રણમાં ચાલી રહેલા રણોત્સવમાં નાતાલની રજાઓ અને ન્યૂ યર ઉજવવા માટે દેશ વિદેશના પ્રવાસીઓ સાથે શાળા પ્રવાસના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં રણની સુંદરતાને માણવા પહોંચ્યા. મુન્દ્રા તાલુકાના બેરાજા ગામે બેરાજા બાબિયા જૂથ ગ્રામ પંચાયત દ્વારા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે અંદાજિત 1 કરોડ 66 લાખ રૂપિયાના વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું. કેરા ખાતે આયોજિત દિવ્યાંગ રમતોત્સવમાં જિલ્લામાં દિવ્યાંગતા ક્ષેત્રે કાર્ય કરતી 20 જેટલી સંસ્થાના 672 બાળક તથા સમગ્ર શિક્ષા વિશિષ્ટ શિક્ષકોના 60 ક્લસ્ટરના 600 બાળક મળી કુલ 1272 દિવ્યાંગ ખેલાડીઓએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લઈ આનંદ મેળવ્યો. કચ્છમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી માટે બેઠક ફાળવણીનું રોટેશન જારી કરાયું. બે બેઠક રદ થતાં હવે ગ્રામીણ વિસ્તારની મિની સંસદ સમાન જિલ્લા પંચાયતમાં 40ને બદલે 38 બેઠક પર મતદાન થશે. બિદડા ખાતે 4 જાન્યુઆરીના રોજ બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા 52માં મેગા મેડિકલ એન્ડ સર્જિકલ કેમ્પનું આયોજન કરાયું. પવિત્ર નારાયણ સરોવરમાંથી શેવાળ દૂર કરી ગામને સ્વચ્છ બનાવવાની કામગીરી કરવામાં આવી. જિલ્લામાં ચાલુ સિઝનમાં અત્યાર સુધી વિવિધ પાકોનું 1,60,000 હેક્ટર જેટલું વાવેતર કરાયું.
જિલ્લામાં આરટીઓ અને પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીનો પ્રારંભ કરાયો. એસઆઈઆર 2026 હેઠળ શનિ અને રવિવારે મતદાન મથકો પર વિશેષ ઝુંબેશ હાથ ધરાઈ. રાજ્યની તમામ 185 નદીઓના બંને કાંઠે વૃક્ષ ઉછેર ઝુંબેશ શરૂ કરાશે. આ અભિયાનમાં કચ્છની સૌથી વધુ 97 નદીઓનો સમાવેશ. વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ અંતર્ગત કચ્છ જિલ્લાના ડિસ્ટ્રિક્ટ લેવલ વાઇબ્રન્ટ પ્રોગ્રામનું ગાંધીધામ ખાતે કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને તેમજ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાના અતિથિ પદે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પશુપાલનને વધુ પ્રોત્સાહિત કરવા ભારત સરકારના પ્રયાસો થકી સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા 2026ના વર્ષને વિશ્વ માલધારી વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું. કૃષિ રાહત પેકેજ અંતર્ગત કચ્છ જિલ્લામાં 76,877 ખેડૂતોને 244 કરોડની સહાય સીધી તેમના બેંક ખાતા દ્વારા ચૂકવાઈ. કચ્છના 9628 ખેડૂતની 22,418 ટન મગફળીની ટેકાના ભાવે સરકાર દ્વારા ખરીદી કરાઈ. રોડ ટુ હેવન પાસે સુરખાબ સહિત વિવિધ પક્ષીઓનો મેળો જામ્યો, જે પ્રવાસીઓનું આકર્ષણનું કેન્દ્ર બન્યું. શિણાય હેડક્વાર્ટર ખાતે ગુજરાત પોલીસ ભરતીની પરીક્ષા માટે તૈયારી કરતા ઉમેદવારો માટે ખાસ ભરતીલક્ષી માર્ગદર્શન તેમજ તાલીમનું આયોજન કરાયું. સમાચાર દર્પણ માટે કલ્પના શાહ, આકાશવાણી ભુજ.
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂરો થયો. ફરી મળીશું આવતા સોમવારે એક નવા અંક સાથે. નિર્માણ અને રજૂઆત અશરફ નથવાણી, સંકલન પરેશ મારુ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. સમાચાર દર્પણ કાર્યક્રમ આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા દર સોમવારે રાત્રે 9 વાગ્યે 15 મિનિટે રજૂ કરવામાં આવે છે.